નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે માર્ચ 2022ના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 2 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સિગ્નલ સ્કૂલ પ્રોજેક્ટનો ક્યાંથી પ્રારંભ કરાવ્યો? તો ગુજરાત હાઈકોર્ટ ખાતેથી 30થી વધુ મોબાઈલ સ્કૂલને પ્રસ્થાન કરાવી પ્રારંભ કરાવ્યો છે. સિગ્નલ સ્કૂલ પ્રોજેક્ટ માટે ભૂપેન્દ્રભાઈ પટેલે કયો મંત્ર આપ્યો? ભિક્ષા નહીં, શિક્ષા. સિગ્નલ પ્રોજેક્ટ શા માટે શરૂ કરવામાં આવ્યો? તો ભિક્ષાવૃત્તિ કરતા કે અધ વચ્ચેથી શાળા છોડી ગયેલા દરિદ્ર બાળકોને શિક્ષણની સુવિધા માટે આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? 8 માર્ચના રોજ. મહિલાઓની સુરક્ષા માટે ઘરેલું હિંસા માટે કયો હેલ્પલાઇન નંબર છે? 181 અભયમ હેલ્પલાઇન નંબર. પાંચમા નેશનલ ફેમિલી હેલ્થ સર્વે પ્રમાણે દેશમાં 1000 પુરુષની સામે કેટલી મહિલાઓ છે? 1020 મહિલાઓ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 2022ની થીમ જણાવો. Gender equality today for a sustainable tomorrow. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની સૌપ્રથમ શરૂઆત ક્યાં થઈ હતી? અમેરિકામાં 28 ફેબ્રુઆરી 1909ના રોજ થઈ હતી. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે ગુજરાતની કઈ મહિલાને આદિવાસીની દીકરીઓ માટે ઉત્કૃષ્ટ કામગીરી બદલ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા નારી શક્તિ પુરસ્કાર એનાયત કરવામાં આવે છે? નિરંજાબેન કલાર્થીને. નિરંજાબેન કલાર્થી ક્યાંના છે? તો સુરતના. ગુજરાતની કઈ મહિલાને ઓર્ગેનિક ખેતીમાં તેમના યોગદાન બદલ રાષ્ટ્રપતિ દ્વારા નારી શક્તિ પુરસ્કાર કોને આપવામાં આવ્યો? ઉષાબેન દિનેશભાઈ વસાવા. તાજેતરમાં માતાઓને પૂરતું પોષણ મળી રહે તે માટે રાજ્ય સરકારે બજેટમાં કઈ યોજના અમલમાં મૂકી છે? સુપોષિત માતા સ્વસ્થ બાળ. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં ભારતીય નૌસેના દ્વારા બ્રહ્મોસ મિસાઇલનું પરીક્ષણ ક્યાં કર્યું? આઈએનએસ ચેન્નઈ પરથી. બ્રહ્મોસ મિસાઇલનું નામ શાના પરથી રાખવામાં આવ્યું છે? તો ભારતની નદી બ્રહ્મપુત્રા અને રશિયાની મોસ્કવા નદી પરથી બ્રહ્મોસ મિસાઇલનું નામ રાખવામાં આવ્યું છે. બ્રહ્મોસ મિસાઇલનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો ભારતની ડીઆરડીઓ અને રશિયાની એનપીઓ માસી નોસ્ટ્રોઇનિયા દ્વારા મળીને કરવામાં આવી છે.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે રાજ્યના મહિલા ધારાસભ્યોને વિશેષ ભેટ સ્વરૂપે લોકહિત કાર્યો માટે ધારાસભ્યોને મળતી વાર્ષિક ગ્રાન્ટમાં રાજ્યના મહિલા ધારાસભ્યોને વધારાના કેટલા રૂપિયાની ગ્રાન્ટ ફાળવવાની ભૂપેન્દ્રભાઈ પટેલે જાહેરાત કરી છે? તો વધારાના 1.25 કરોડ આપવાની જાહેરાત કરી છે. હાલમાં મહિલા ક્રિકેટ વન ડે વર્લ્ડ કપની શરૂઆત ક્યાં થઈ? ન્યૂઝીલેન્ડમાં. બોડી બિલ્ડિંગમાં મિસ્ટર ગુજરાત ટાઇટલ કોને જીત્યું? નવસારીના દલીમ શેખ. તાજેતરમાં વિરાટ કોહલી તેમની કારકિર્દીની 100મી ટેસ્ટ મેચ કઈ ટીમ સામે રમ્યો? શ્રીલંકા. 100મી ટેસ્ટ મેચ રમનાર ભારતનો 12મો ખેલાડી બન્યો છે. પાકિસ્તાનના કયા શહેરમાં શિયા મુસ્લિમોની મસ્જિદમાં આત્મઘાતી હુમલો થયો? પેશાવર. દેશમાં સૌથી વધુ માથાદીઠ આવક ધરાવતા રાજ્યોમાં ગુજરાત કેટલામાં સ્થાને છે? 11મા સ્થાને. સૌથી વધુ માથાદીઠ આવક ગોવામાં છે. જેટ એરવેઝના સીઈઓ તરીકે કોની વરણી કરવામાં આવી? સંજીવ કપૂર. ઓસ્ટ્રેલિયાના પૂર્વ ક્રિકેટર, જાદુઈ સ્પિનર, જેમનું હાલમાં થાઇલેન્ડમાં હાર્ટ એટેકથી નિધન થયું? શેન વોર્ન, જેનો જન્મ 13/9/1969 અને નિધન 4/3/2022. વોર્નના નામે 1071 વિકેટો, 1000+ વિકેટ લેનાર બીજો ખેલાડી છે. આઈપીએલની પ્રથમ સિઝનમાં 2008માં રાજસ્થાન રોયલ્સને ચેમ્પિયન બનાવ્યું હતું. રાજસ્થાનમાં જેસલમેરના પોખરણમાં હવાઈ દળની સૌથી મોટી કવાયત યોજાશે. આ કવાયતનું નામ શું છે? વાયુશક્તિ 2022. દર 3 વર્ષે આ કવાયતનું આયોજન કરવામાં આવે છે. મેઘાલય સીબીઆઈની માન્યતા પાછી ખેંચનાર કેટલામું રાજ્ય બન્યું? નવમું. આ અગાઉ મિઝોરમ, મહારાષ્ટ્ર, પંજાબ, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, છત્તીસગઢ અને કેરળ માન્યતા રદ કરી ચૂકી છે. બે ટ્રેનો વચ્ચે અકસ્માત રોકવા રેલવે આધુનિક ટેકનિક વિકસાવી. આ ટેકનિકનું નામ શું છે? કવચ. ભારતીય કોસ્ટગાર્ડે જહાજોને લોજિસ્ટિક સપોર્ટ પૂરો પાડવા માટે કયા જહાજનું લોકાર્પણ કરવામાં આવ્યું? ઉર્જા પ્રભા, દહેજના સોફ્ટ શિપયાર્ડમાં નિર્મિત થયેલ છે. તાજેતરમાં 5 શાસનકાળના સાક્ષી પૂરતા બુર્જ ક્યાંથી મળી આવ્યા? વડનગર ખાતેથી. 7 માર્ચ એટલે જન ઔષધિ દિવસ.
એશિયાનું સૌથી મોટું ન્યુક્લિયર પાવર કોમ્પ્લેક્સ ક્યાં બનશે? રાવતભાટા ખાતે. તાજેતરના પ્રાપ્ત અહેવાલ 2021 મુજબ કયા દેશના લોકો સૌથી લાંબુ જીવન જીવે છે? જાપાનીઓ 72.6 વર્ષ, ભારતના લોકો 69.7 વર્ષ અને દુનિયાનું સરેરાશ આયુષ્ય 72.6 વર્ષ છે. ભારત અને શ્રીલંકા વચ્ચે નવમો સમુદ્ર અભ્યાસ યોજાશે. આ અભ્યાસને શું નામ આપવામાં આવ્યું છે? સ્લેનેક્સ. પેલેસ્ટાઇન ખાતેના ભારતીય રાજદૂત જેઓ દૂતાવાસમાં મૃત અવસ્થામાં મળી આવ્યા? મુકુલ આર્ય. 9 માર્ચ એટલે નો સ્મોકિંગ ડે. ઇલેક્ટ્રોનિક કચરાના નિકાલ માટે ભારતનો સૌપ્રથમ ઈ કચરા ઇકો પાર્ક ક્યાં બનાવાશે? દિલ્હી ખાતે. તાજેતરમાં ડબલ્યુએચઓનું પરંપરાગત ઔષધિઓ માટેનું સૌપ્રથમ કેન્દ્ર ગુજરાતમાં ક્યાં સ્થાપવા માટેની મંજૂરી આપવામાં આવી છે? જામનગર ખાતે. સેબીના પૂર્ણકાલીન સદસ્ય તરીકે કોની નિમણૂક થઈ? અશ્વિન ભાટિયાની. મિશન ઇન્દ્રધનુષની કામગીરીમાં 90.5% કવરેજ સાથે કયું રાજ્ય દેશમાં પ્રથમ સ્થાને છે? ઓડિશા. 100% મહિલાઓની માલિકીવાળો ભારતનો પ્રથમ ઔદ્યોગિક પાર્ક ક્યાં ખુલ્લો મૂકવામાં આવ્યો? હૈદરાબાદમાં. પાર્ક 50 એકરમાં ફેલાયેલો છે અને 250 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવે છે. કઈ જગ્યા પર ભગવાન બૌદ્ધની શયન મુદ્રામાં વિશ્વની સૌથી લાંબી 100 ફૂટ અને 30 ફૂટ ઊંચી મૂર્તિનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે? બોધિગયામાં. લ્યુપિન લિમિટેડના શક્તિ અભિયાન માટેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની પસંદગી કરાઈ? મેરી કોમની. હાલમાં એચડીએફસી બેન્કે કયા નામની મહિલા વિત્તીય સશક્તિકરણની યોજના શરૂ કરી? લક્ષ્મી ફોર લક્ષ્મી. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા શહેરમાં મેટ્રો પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું? પુણે ખાતે. તાજેતરમાં કેન્દ્રીય મત્સ્યપાલન મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ કયા રાજ્યમાં સાગર પરિક્રમાની શરૂઆત કરી? ગુજરાતમાં. કેન્દ્ર સરકારે સ્વતંત્રતા સૈનિક સન્માન યોજના કયા વર્ષ સુધી શરૂ રાખવાની મંજૂરી આપી છે? 2025-26 સુધી. તાજેતરમાં કયા મંત્રાલયે મહિલાઓ માટે વિશેષ ઉદ્યમિતા પ્રોત્સાહન અભિયાન સમર્થ લોન્ચ કર્યું? એમએસએમઈ મંત્રાલય દ્વારા. હાલમાં ગૃહમંત્રી અમિત શાહે કયા રાજ્યમાં મહિલાઓને સરકારી નોકરીઓમાં 33% આરક્ષણ આપવાની જાહેરાત કરી છે? ત્રિપુરામાં. ગુજરાત સાયન્સ સિટી ખાતે યોજાયેલ એસટીઈએમ ક્વિઝની કઈ ટીમ વિજેતા ટીમ બની? વડોદરાની ટીમ. તાજેતરમાં ભારતની 23મી મહિલા ચેસ ગ્રાન્ડમાસ્ટર કોણ બની? પ્રિયંકા નુટક્કી. તાજેતરમાં કયા મંત્રાલયે ડોનેટ અ પેન્શન પહેલ શરૂ કરી? શ્રમ મંત્રાલય દ્વારા. સીબીઆઈ પાસેથી સર્વસંમતિ પાછી ખેંચનાર નવમું રાજ્ય કયું બન્યું? મેઘાલય.
દેશના પ્રથમ આંતરરાષ્ટ્રીય ફર્નિચર પાર્કનું ખાતમુહૂર્ત કયા રાજ્યમાં કરવામાં આવ્યું? તમિલનાડુ. 6 વિશ્વકપ રમવાવાળી દુનિયાની પ્રથમ મહિલા ક્રિકેટર કોણ બન્યા છે? તો મિતાલી રાજ. તાજેતરમાં રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં કેટલામાં પદવીદાન સમારોહ આયોજન કરવામાં આવ્યું? પ્રથમ. જેમાં યુનિવર્સિટીના નવા સંકુલનું લોકાર્પણ કોના દ્વારા કરવામાં આવ્યું? વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા. રક્ષા શક્તિ યુનિવર્સિટી હવે કયા નામે ઓળખાશે? રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીનો પ્રથમ પદવીદાન સમારોહ ગાંધીનગરમાં ક્યાં આયોજન કરવામાં આવેલ? લવાડ ખાતે. તાજેતરમાં ખેલ મહાકુંભનો પ્રારંભ કોના દ્વારા કરવામાં આવ્યો? વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા. તાજેતરમાં કેટલામાં ખેલ મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો? 11માં. તાજેતરમાં અમદાવાદના કોચરબ આશ્રમમાં દાંડી કૂચની 12મી વર્ષગાંઠ પર દાંડી સાયકલ યાત્રાનો પ્રારંભ કોના દ્વારા કરવામાં આવ્યો? ગૃહમંત્રી અમિત શાહ દ્વારા. આ દાંડી યાત્રાનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? ગુજરાત વિદ્યાપીઠ. આ સાયકલ યાત્રા અમદાવાદથી ક્યાં સુધી જશે? દાંડી સુધી. તાજેતરમાં ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલે કઈ ફિલ્મને કરમુક્તિ આપવાનો નિર્ણય કર્યો છે? The Kashmir Files. The Kashmir Files. બીજા કયા બે રાજ્યોમાં આ ફિલ્મને કરમુક્તિ મળી છે? તો હરિયાણા અને મધ્યપ્રદેશ તેમજ યુપીએ પણ કરમુક્તિ આપવાની વાત કરી છે. ભારતીય વીમા નિયામક અને વિકાસ પ્રાધિકરણ આઈઆરડીએઆઈના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરાઈ? દેવાશીષ પાંડાની. આઈઆરડીએઆઈની સ્થાપના 1999માં કરવામાં આવી હતી અને તેનું મુખ્યાલય હૈદરાબાદમાં છે. કેન્દ્ર સરકારે નાણાકીય વર્ષ 2021-22 માટે પીએફ પરનો વ્યાજ દર 8.5%થી ઘટાડીને કેટલો કર્યો? 8.1%. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદના કયા મેદાનમાં ગુજરાત પંચાયત મહાસંમેલન સંબોધિત કર્યું? જીએમડીસી મેદાનમાં. પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલયના સ્વચ્છતા પખવાડા પુરસ્કારોમાં Indian Oil Corporation Limited પ્રથમ, Oil and Natural Gas Corporation દ્વિતીય અને તૃતીય સ્થાન કોણ રહ્યું? તો હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ. વિશ્વ કિડની દિવસ ક્યારે મનાવાય છે? 10 માર્ચના રોજ. હરિયાણા સરકારે મહિલા ઉત્કર્ષ માટે કામગીરી કરનાર માટે કયો પુરસ્કાર આપવાની જાહેરાત કરી? સુષ્મા સ્વરાજ પુરસ્કાર. પાલ દઢવાવ હત્યાકાંડને તાજેતરમાં 100 વર્ષ પૂર્ણ થયા, તે કયા રાજ્ય સાથે સંબંધિત છે? ગુજરાત. હાલમાં પરંપરાગત ચિકિત્સા પદ્ધતિને પ્રોત્સાહન આપવા માટે WHO કયા કેન્દ્ર ખોલશે? ક્યાં કેન્દ્ર ખોલશે? તો ગુજરાતમાં. હાલમાં સ્પેસએક્સ કેટલા નવા સ્ટારલિંક ઉપગ્રહોને સફળતાપૂર્વક ઓર્બિટમાં લોન્ચ કર્યા? 48. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા શહેરમાં મેટ્રો પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું? તો પુણેમાં. તો મિત્રો, આ હતા પણ આજના વિડીયોના 75 પ્રશ્નો.
વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. તેમજ માર્ચ મહિનાનો પાર્ટ 1 જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી પાર્ટ 1 પણ તમે જોઈ શકશો. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.